નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
શહેરના મહિલા બાઇકર્સ ગ્રુપ એન્ડ વિલ્સની દસ મહિલાઓએ આજે નાડાબેટ પર તૈનાત સૈનિકોને રાખડી બાંધવા સાત કલાકમાં ત્રણસો પચાસ કિલોમીટરનું અંતર કાપશે. જે વિષય ગ્રુપના એક્ટિવ રાઇડર રીચા પટેલે જણાવ્યું હતું કે આજે એક વાગે ફ્લેગ ઓફ કરીને સાંજ સુધીમાં પહોંચી જઈશું. ત્યારબાદ પંદરમી ઓગસ્ટ પરેડ, બાઇક રેલી સહિતના કાર્યક્રમમાં સહભાગી થઈ અમે પંદરમી ઓગસ્ટના દિવસે સાંજે વડોદરા પરત ફરીશું. આ બાઇક યાત્રા કરવાનો અમારો મુખ્ય હેતુ રાજ્યની મહિલાઓમાં મહિલા સશક્તિકરણનો સંદેશો આપવાનો છે, તેમજ શહેરની વિવિધ સ્કૂલોના બાળકોએ બનાવેલી રાખડીઓ બીએસએફના જવાનો સુધી પહોંચાડી તેમને રાખડી બાંધવાનો છે. તે સાથે જ નાડાબેટ આપણા ગુજરાતનું આકર્ષણનું કેન્દ્ર છે, જ્યાં જવાનો દ્વારા પરેડ, શહીદ અને પ્રવૃત્તિઓ કરાય છે, જે વિશે લોકોમાં જાગૃતતા નથી. તેઓને વાઘા બોર્ડરનું આકર્ષણ વધુ છે, ત્યારે વડોદરા ત્યારે ગુજરાતમાં આવેલી આ ગુજરાત પાક સરહદ વિશે લોકોમાં જાગૃતિ લાવવાનો અમારો ઉદ્દેશ્ય છે. અમારી પાસે એકસો પચાસથી વધુ રાખડીઓ આવી છે, જે અમે સૈનિકો સુધી પહોંચાડીશું અને ત્યાંથી અમને એવું કહેવાયું છે કે આ રાખડીઓ તેઓ અઢાર ઓગસ્ટના રોજ તેમના ઓફિશિયલ રક્ષાબંધનની ઉજવણી નિમિત્તે બનશે. જેમાં શહેરની રીચા પટેલ, અનુષ્કા પાઠક, કીર્તિ દેસાઈ, દિશા ગુરુ ગોપાલ, જાહ્નવી રાણા, આરતી કદમ, તૃપ્તિ પંડવા, બાંધવા બાંધના લાલવાણી, કિંજલ રાજ અને હિતેશ્રી જૈન ગુપ્તા આ બાઇક યાત્રામાં જોડાશે.
આજે ક્યાં જઈ રહ્યા છો, શું પર્પઝ છે, શું કહેશો?
અમારું બરોડાનું ગ્રુપ છે વિંગ્સ એન્ડ વ્હીલ્સ, જે ખાલી વુમનનું જ છે અને આજે અમે બેડા જઈએ છીએ. બેડાના ત્યાં ઇન્ડો પાકિસ્તાન સરહદ છે, ત્યાંના જે જવાનો છે એના માટે રાખડી લઈને જઈ જઈ રહ્યા છે અને એમની સાથે કાલે પરેડમાં પણ અમે ભાગ લઈશું.
શું પર્પઝ શું છે?
પર્પઝ એવો જ હતો કે ઘણા ટાઈમથી ઇન્ડો પાકિસ્તાન અમારે જવાનું બાકી હતું અને પંદરમી ઓગસ્ટ છે તો એ પર્પઝના હિસાબે અમે વિચાર્યું કે આ જ દિવસ અમે નક્કી કરીએ તો જવાનો સાથે મળી પણ શકાય અને એમને રક્ષાબંધન નિમિત્તે રાખડી પણ બાંધી શકાય.
કેટલા કિલોમીટર છે આ?
ટોટલ સાતસો કિલોમીટર છે બરોડાથી બરોડા.
કેમ આજ આ વસ્તુ કેમ આ તૈયાર કરી?
અમારું એક વુમનનું છે કે દર વખતે અમે કોર્સ રાઈડ કરીને રાઈડ કરીએ છીએ, જ્યારે પણ લોંગ રાઈડ કરીએ છીએ, અને એટલા માટે આજે અમે આ નક્કી કર્યું કે પંદર ઓગસ્ટના નિમિત્તે જ અમે આ રાઈડ કરીએ, જેથી બંને પર્પઝ સોલ્વ થાય અમારો.
કેટલી મહિલાઓ છે?
આજે દસ મહિલાઓ ત્યાં જઈ રહી છે.
શું નામ આપનું?
હા, મારું નામ હિતેશી સેનગુપ્તા છે.
નામ? જી બેન, શું કહેશો, શું પર્પઝથી જઈ રહ્યા છો?
વિંગ્સ એન્ડ વ્હીલ્સ કરીને અમારું જે ગ્રુપ છે એ રાઇડર્સનું ગ્રુપ છે. ઘણી બધી રાઇડર્સ અમારી સાથે જોઈન છે, જે લેડીનું જ ગ્રુપ છે અને લેડીથી જ ચાલે છે. અને અમે કેટલા ટાઈમથી અમે વિચારી રહ્યા છે કે અમને લોકો જાય છે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર ઉપર, તો આપણા અહીંયા ગુજરાતનું એક મેઇન છે નાડાબેટ કરીને છે, ત્યાં આપણું ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર આવેલી છે. તો ત્યાં અમે પંદરમી ઓગસ્ટનું સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે. અને વિંગ્સ એન્ડ વ્હીલ્સ અમારું જે ગ્રુપ છે, એમણે અત્યાર સુધીમાં દસ હજારની ઉપર સેનેટરી પેડ્સ ડિસ્ટ્રીબ્યુટ કરેલા છે, ઘણા બધા પ્લાન્ટેશન્સ કરેલા છે અને એનજીઓના જે બાળકો છે એ લોકોને જે રાખડી બનાવેલી છે એ રાખડી અમે લઈને વીર જવાનોને અમે બાંધવાના છે. તો રક્ષાબંધનનું પર્વ છે, સાથે સાથે પંદરમી ઓગસ્ટનું પર્વ છે અને ગુજરાતમાં મહિલાઓ સેફ રાઇડિંગ કરી શકે છે એ માટે અમે પર્પઝથી જઈ રહ્યા છે.
શું મેસેજ આપશો?
અમે મેસેજમાં એવું આપવા માંગીએ છીએ કે આપણું GUJARAT છે અને સેફ GUJARAT છે, તો મહિલાઓ બહાર નીકળો અને પોતાના સપના સાકાર કરો. જે લોકોને અંદરથી એવું છે કે અમને રાઈડ કરવી છે તો અમારી સાથે જોડાઓ. અને પંદરમી ઓગસ્ટ છે, તમારા બધાની રાખડીઓ અમને મળી ગઈ છે અને એ રાખડીઓ અમે બધી મહિલાઓ ત્યાં જઈને પહોંચાડી રહ્યા છે.
શું નામ આપનું?
મારું નામ આરતી કદમ.